નમસ્કાર મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આ પાઇપ છે ને, અહીંયા કચરો આવી ગયો હતો, શર્ટ ને બધું ત્યાં કપડાં ધોતા હતા ને હોજમાં, તો અહીંયા અટકી ગયા હતા શર્ટ ને બે ત્રણ ડબલા હતા ને બધું. હવે છે ને આ પાઇપ થોડો ખરાબ થઈ ગયો છે, તો આટલો પાઇપ નવો નાખી દેશું. આ પડ્યો વ્યવસ્થિત કરીને આ બાજુ સિમેન્ટનો વાટો આવશે ને આ બાજુ ગ્લુ લગાવી દેશું.
તો મિત્રો, આ પાઇપ અંદર થોડુંક કોતરકામ કરવું પડશે. અંદર પાઇપ જતો નથી એટલા માટે સિમેન્ટનો પાઇપ છે, અંદર સાંધો મારેલો છે ને, તો થોડુંક વધારાનો હોય સિમેન્ટ.
ગટુ પાઇપ ખણો રાખ.
આ જો તોડવાનું કામ ચાલુ છે, ધીમે ધીમે તોડવું પડશે, નહીં તો શું છે અંદર પાઇપ ઘૂસતો નથી એટલે પછી કનેક્શન થાય નહીં ને, એટલા માટે આ ધીમે ધીમે તોડશું, પછી થોડુંક પોળો કરી દઈએ એટલે પાઇપ અંદર ઘૂસી જાય. ને આ મિત્રો હવે આપણે ચકેડા ચડાવવાનું ચડાઈ ગયા છે, હવે આટલી લાઈન રહી છે અને બીજા બાજુ પડ્યા છે. આપણે છે ને સાડા ત્રણસો જેવા ચકેડા જોઈએ છે, તો હવે આ થોડુંક રહ્યા છે ચડાવવાના, બે ચાર ચડી જાય એટલે પછી નીચેની જે છે ને ડ્રેગન ફ્રૂટની એ લાઈનો બધી પૂરી થઈ જાય. તો મિત્રો હવે નીચે ચકેડા બધા ચડી ગયા છે અને હવે છે ને ઉપર ચડાવવાના માટે જઈએ છીએ. આપણે ટ્રોલી ઉપર બેઠા છીએ, તમે જુઓ કેવો મસ્ત દેખાય છે બધા ડ્રેગન ફ્રૂટના પોલ, તમે જોઈ શકો છો. આ જો બધા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, સીધા થઈ ગયા, બધું થઈ ગયું, ચકેડા પણ ચડી ગયા છે. એટલે હવે ઉપરની સાઈડમાં ચડાવવાના બે લાઈન જેટલા આવશે ઉપર.
તો મિત્રો નીચે બધા ચકેડા ચડી ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે સાતસો ને છત્રીસ થંભલામાં. ઉપર સમજી લો ને એક બે ત્રણ ચાર પાંચ ને છ, ચારમાં દસ, આ બે લાઈનોમાં દસ રહી ગયા, એટલા બાકી છે. હવે જોઈ લો. હવે જો કાલે ત્યાં પ્લાવ ખેડ્યા છે ને, ત્યાં દાંતી ખેડવાની છે, ખેડાઈ જશે, ખેડવાનું કામ પૂરું થઈ જાય તો પછી ટેન્શન નહીં. દાંતી બાતી પછી ઓલી વાળી ગમે ત્યાં પહોંચાડી દઈને પરમ દિવસે પછી વળી અહીંયા વાયર ચડાવવાના છે. પછી ને વાયર આવ્યા છે, બતાવું તમને. હા છે ને વચ્ચે વાયર આવશે, એગ્રેસિયા કંપનીના છે, બતાવું તમને કેવા છે. ઉતરવામાં તકલીફ પડશે. આ થંભલા છે ને ચાર આવે છે, વચ્ચે છે બે, કારણ કે ત્યાં છે ને સોળ અને સત્તરની વચ્ચે કટ થશે, વાયર ત્યાં નહીં આવે કન્ટિન્યુ, કારણ કે વચ્ચે શું ગમે ત્યાં લાઈન પડે તો આ સોળ જ થંભલા પડે, બાકી લાઈન ના પડી જાય, એટલા માટે વચ્ચે ગેપ રાખ્યો છે. ગેપ તો આઠ ફૂટનો છે પણ કટ થઈ જશે. આવી રીતે ને થોડો ક્રોસ ખાડો કરી આ ચાર બાય ચારનો પોલ છે ને અહીંયા બોલ્ટ નાખી દીધા છે. આ જો હવે ખેંચાશે ને એટલે બોલ્ટ પોતે આમ ટચ થઈ જશે, અહીંયાથી બંધાશે વાયર આવી રીતે સીધે સીધા. ઉપર ચાર વાયર આવશે, એક અહીંયા આવશે, એક અહીંયા ને બે આ બાજુ, એટલે ટોટલ ચાર વાયર થશે.
એ છે ને બે થંભલા ઓછા લીધા છે, કારણ કે ટ્રેક્ટર કે વાળવામાં સવળું પડે એટલા માટે. હવે આ છે એગ્રોસિયા કંપનીનો વાયર. કાલે છે ને, કાલે કે પરમ દિવસે ખોલશું એટલે તમને બતાવશું શું છે ને શું નથી. કાલે છે ને રાત્રે એક વાગ્યો અહીંયા કને ખેડવામાં, એક વાગે એક દોઢ વાગે પૂરું કર્યું. પછી ગયા સવારના આજે આવીને મોચમ કહેવાય સાઈડ સાઈડનું જે બાકી રહી ગયું ને એ કરી દીધું બિપિનભાઈ, એટલે તો કમ્પ્લીટ થઈ ગયું. ને આપણા પિયુષભાઈના દાડમ છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જરા, અને વિડીયોને શેર કરજો, લાઈક તો કરી જ દેજો અને બેલ આઇકન સાથે દબાઈ દેજો, કારણ કે બેલ આઇકન દબાવશો તો નવા વીડિયો નોટિફિકેશન તમારા સુધી ફૂગી જાય. ચાલો, અહીંયા નાથી ખેડવાની છે. તો હવે મોટર ફિટ કરવા માટે કિરીટભાઈ આવવાના છે, શું છે પૂછી જોઈએ અને મોટર પણ બતાવું તમને.
તો મિત્રો, આ રહી આપણી મોટર, ઢાંકેલી છે, પાઇપ ખરાબ ન થાય એટલા માટે વાલ પણ આગળ નાખી દીધો છે. પાંચની મોટર છે લ્યુબીની મોનોબ્લોક, તો જોઈ શકો છો તમે.
તો મિત્રો, અહીંયા બધા પ્લાવ ખેડી દીધા છે બધે સુધી કમ્પ્લીટ. આટલી જ જમીન આપણી ખુલ્લી છે. પછી વચ્ચે વાલ તો વવાશે ડ્રેગન ફ્રૂટમાં, અહીંયા વાલ પણ વવાશે. તો થોડુંક રહ્યું છે આથી ખેડવાનું, થોડુંક મતલબ બધું છે કમ્પ્લીટ થઈ જાય એટલે પછી કાલે છે ને જો મોટા મોટા ઢેફા છે અમુક જગ્યાએ, એ બધા તોડવા માટે રોટાવેટર ફરાવવું પડશે. આપણા રમેશભાઈ આવી ગયા છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો હવે છે ને આપણે ત્યાં વાયર ખેંચવામાં હજી બે જણા જોઈએ છે, ઓછા છે. બિપિનભાઈને હાલે ગયા છે વડોદરા, એ આવે બે દિવસમાં એટલે ખેંચી દઈએ. આજે બપોર પછી લગભગ થંભલા ખણવાનું થશે, એ કરી દઈએ. અહીંયા કિરીટભાઈ આવે તો આપણી મોટર નાનકડી સેટ કરવા માટે. તમે વિડીયો જોયો કાલ, મતલબ આજ વિડીયોમાં આગળ જોયું તમે, બતાવું તમને. ચાલુ કરી ગયા છે મોટર. હવે થોડુંક હોજ ભરાઈ જાય એટલે આપણે ત્યાં કને પાઇપ નથી મળતો ને નીચે, એ કરી દઈએ સેટ. ક્યાં છે પાઇપ બધું જોઈ લઈએ, બરાબર? તો મિત્રો, અહીંયા બાંધો સાફ કરવાનું ચાલુ છે. રમેશને એને લગાવે છે અહીંયા. આ છે ને બે જણા જોઈ છે હજી, બે વાર નાખ્યા છે, થોડાક ઢીલા રહી જાય છે. વ્યવસ્થિત ખેંચવાવાળા હોય ને તો કરી દઈએ બધું બરોબર. બે ત્રણ દિવસ રહીને પછી કરી દઈશું.
તો મિત્રો, આપણા રમેશભાઈએ પાઇપ ગોતવા માટે ખોદવાનું ચાલુ કરી દીધું છે. ઉભા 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 રમેશ, તારા પાસે એટલે પગ રાખ્યો ત્યાં.
તો મિત્રો, બપોર થઈ ગઈ છે, અત્યારે વાગે છે સવા ચાર, બપોર પછીનો ટાઈમ છે. આપણે થાંભલા બધા નાખી દીધા છે સપોર્ટવાળા. ખાલી કેટલી ખબર છે, બાર ને એટલે તેર લાઈનો રહેતી હતી, સોરી નવ લાઈનો, તો એ પૂરી કરી દીધી છે કમ્પ્લીટ. એટલે હવે ખાલી કાલે બપોર પછી ઓલા ઊભા કરી દઈશું થાંભલા વ્યવસ્થિત. અત્યારે છે ને સેલો સાફ કરવાનું ચાલુ છે, હું રમેશ ઓલું ત્યાં ખોદવાનું ચાલુ છે, ખોદી દઈએ. એટલે તમે વિડીયોમાં જોયું, થોડું થોડું ખોદ્યું છે, મળતું નથી આપણે પાઇપ, તો થોડુંક ખોદી દઈએ. બે જમાડીને રહેશે, ખોદી આ બધું સાફ કરી દઈએ, પછી રાખી સળગાવી દઈએ. આંબાવાળા પણ આવ્યા છે અહીંયા, આંબા જોવા માટે વેપારી એ આવશે, ફોન કરશે. ચાલો ત્યાં જઈએ, તો ઓલું કરીએ. રમેશ ત્યાં નટ ફિટ કરે છે, બોલ્ટ આપણે સપોર્ટિંગવાળા. આ રહ્યા વાયર, જો તમને અચ્છા ને થોડાક લૂઝ થઈ જાય છે, આવા નહીં ચાલે, ફિટ કરવો પડશે. મને લૂઝ થઈ ગયા છે એટલા માટે. તો આને છે ને બે માણસો વધુ આવે વ્યવસ્થિત એકદમ તાકાતવાળા તો ખેંચીને વ્યવસ્થિત કરી દઈએ. ચાર આવશે, બે અહીંયા આવી ગયા અને બે અહીંયા, એક અહીંયા, એક આ બાજુ આવશે. આ રીતે ટચ થઈ જશે એટલે ચાર થંભલામાં ડ્રેગન ફ્રૂટ વચ્ચેવાળા અહીંયા ઊભા રહેશે. રમેશ ત્યાં બોલ્ટ ફિટ કરે છે. કાલે પણ મેં બતાવ્યું હતું બોલ્ટ કેવી રીતે ફિટ થાય છે, છતાં એવું તમને બતાવી દઉં. પાંચ ઇંચનો થંભલો છે ને છ ના છ આની બોલ્ટ છે, છ આની બોલ્ટ કહેવાય આની, દેશી ભાષામાં આની ચાલે, નંબર ના ચાલે. આવી રીતે થયા છે ફિટ. જો આ બાજુથી એક વાઇસર મારી લીધો છે ને નટ છે, આ બાજુ વાઇસર મારીને પછી ચાકી મારી દીધી છે. એટલે આ થોડી ગેપ છે ને જે એક આંગળી જેટલું એ છે ને, આ જ્યારે ટેન્શન લેશે ને આ જગ્યા ખાલી રહેશે, એટલી આ જગ્યા છે ને ખાલી રહેશે, એટલે અહીંયા વચ્ચે લાઈન નહીં આવે ડ્રેગન ફ્રૂટની, અહીંયાથી ડ્રીપની લાઈન જશે. એટલે શું છે, અહીંયાથી છોટિયાનું બધું નીકળશે. ચાર, બે આના માટે, બે આના માટે, એક આ બાજુ લાઈન, એક આ બાજુ લાઈન, એક આ બાજુ ને એક આ બાજુ, ટોટલ છ નીકળશે. બધી બાજુ છ છ, સોરી ત્રણ ત્રણ નીકળશે. તો આ બાજુ આવી રીતે જે ટેન્શન ટાઈટ થશે ને એટલે પોતે આ ટચ થઈ જશે ને થંભલો અહીંયા તો ખાડો કરીને નાખેલો જ છે. તો ઉમાં સુધી કરી દીધા છે. આગળ જે આઠ નવ લાઈન બાકી છે એ બાકી છે, કાલે કરી દઈશું. ચાલો બોલ્ટ ફિટ કરી દઈએ, પછી હું તમને ખાડો કેટલો થયો છે.
છે બધું. મિત્રો, હવે થોડુંક વધુ ખોદવું પડશે, પાઇપ થોડુંક ઊંધું છે એટલે હવે આ વિડીયોમાં તો કવર નહીં થાય, નેક્સ્ટ વિડીયો હું બતાવશું. ગરમી બહુ પડે છે એટલે આ હું ગ્લવ્સ લાવ્યો, એલ્બો ગ્લવ્સ ઘરે પડ્યો હતો એટલા માટે. ગયા વર્ષે લીધેલા હતા, ગયા વર્ષે ના વપરાણા, આ વર્ષે વપરાણા. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. બધાને જય શ્રી રામ.